નર્મદામાં ધારાસભ્ય દર્શના દેશમુખે ભારતીય જનતા પાર્ટીના જ સાંસદ મનસુખ વસાવાના સામે મોરચો ખોલી દીધો છે અને તેમણે કહ્યું છે કે પુરાવા આપો અથવા માનહાનિના કેસ માટે તૈયાર રહો નમસ્કાર આપ જો રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપણી સાથે ગાંચી નર્મદામાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક જૂથબંધી ચરમ સીમા પર પહોંચી છે અને તેનું કારણ છે સાંસદ મનસુખ વસાવાએ નાંદોદના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દેશમુખ પર આડકતરી રીતે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે તે અને હવે વળતો પ્રહાર આ ધારાસભ્ય દર્શના દેશમુખે કર્યો છે અને મનસુખ વસાવાએ ચેતર વસાવા પર પણ આરોપ લગાવી ચૂક્યા હતા અને

ઘણા બધા આરોપો આક્ષેપો થઈ રહ્યા છે પણ છેલ્લા બે હજાર બાવીસ થી ધારાસભ્ય બન્યા પછી આ વિસ્તારના અનેક એવા કામો હતા કે જે વર્ષો સુધી ઉકેલ્યા પડ્યા હતા ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારને આજે ત્રણ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે તો આપના માધ્યમ થકી હું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું

લોકોને પીવાના પાણીની બાબત હોય વીજળીની બાબત હોય કે સ્વરોજગારીની બાબત હોય પણ જ્યારે આ સરકારે મારા વિસ્તારના લોકોને મદદરૂપ થવા માટે પ્રજાહિતના જે કાર્યો કર્યા છે એ કાર્યો માટે હું ખરેખર ખૂબ ખૂબ આભારી છું મારા વિસ્તારમાં મેડિકલ કોલેજ આપવાનું કામ કર્યું મારા વિસ્તારમાં પોલિટેકનિક કોલેજ જે વર્ષો પહેલાં મંજૂર થયેલી હતી પરંતુ ભરૂચ ચાલતી હતી અને એનું બાંધકામ આજે પૂર્ણ થવાના આવે છે અને થોડા જ સમયમાં અમે એનું લોકાર્પણ પણ કરીશું એવી જ રીતના ભગવાન બિરસા મુંડા યુનિવર્સિટી માન્ય પ્રધાનમંત્રી શ્રીએ આ જિલ્લાને જે ભેટ આપી છે અને એ પણ નાંદોદમત વિસ્તારમાં આવે છે ત્યારે એના માટે પણ આ વિસ્તારના છોકરાઓનું શિક્ષણની દ્રષ્ટિએ જે ભવિષ્ય ઉજળું બનશે એ માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ મારા વિસ્તારમાં સિવિલ હોસ્પિટલ જે 80 બેડની હોસ્પિટલ હતી આજે 300 બેડની હોસ્પિટલ થઈ ગઈ જીએમઆરએસ મેડિકલ કોલેજ આવી ગઈ તેની સાથે સાથે લોકો ને શિક્ષણની સાથે સાથે આજુબાજુના ગામડાના વિસ્તારના લોકો ને એક રોજગારી ક્ષેત્રે પણ નવું એક પ્લેટફોર્મ મળી રહ્યું છે પ્રવાસન ધામ માં પણ અનેક રીતે વિકાસ કરીને આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ના થકી આજે નર્મદા જિલ્લામાં રાજપીપળા હેડક્ છે એને પણ આજે વિકાસની ગતિમાં આગળ વધવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે એ ખરેખર ખૂબ જ આવકારદાયક છે મહારાજ વિસ્તારની આપને વાત કરું કે મારા ગઢેશ્વર મંડળમાં પણ એક વિસ્તાર એવો છે કે જે ચીન છે કે જ્યાં આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ ખાલી માત્ર એક કુવાના આધાર ઉપર લોકો પોતાના પાણીની વ્યવસ્થા ઊભી કરતા હતા એ વિસ્તારમાં ચોવીસથી પચીસ જેટલા બોર મોટર કરી આપીને એમની પાણીની સમસ્યાઓ નિવારવાનું કામ પણ આ સરકારના માધ્યમ થકી અમે ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં લોકોને અવર જવર માટે તકલીફ પડી શકે સેન્ચુરી વિસ્તાર હોય ફોરેસ્ટ વિસ્તાર હોય અભયારણ્ય વિસ્તાર હોય અને આ વિસ્તારમાં લોકોને અવર જવર માટે જયારે રસ્તાની તકલીફ પડતી હોય ત્યારે ત્યાંના લોકોની સમસ્યાઓને નિવારવા માટે અમે સરકાર સાથે અને અધિકારીઓ સાથેના માધ્યમ થકી એમને ઘર સુધી રસ્તો પહોંચી શકે વીજળી પહોંચી શકે પાણી પહોંચી શકે એવા ગડી અને અને ગધીરના જે ગામો છે ગામોમાં પણ એમની સમસ્યાઓ ઉકેલવા માટે અમે સરકાર અધિકારીઓની સાથે રહીને એ સમસ્યાઓ નિવારવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ત્યારે આટલા બધા વિકાસના કામો જયારે અમારી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થતા હોય વર્ષો પહેલાનો આ વિસ્તાર અને આજના વિસ્તારમાં જે વિકાસ થઈ રહ્યો છે એ ખરેખર આંખે ઉડીને વળગી એવો છે અને લોકોની સમસ્યાઓનું સમાધાન થઈ રહ્યું છે ત્યારે આટલા વિકાસની સાથે સાથે મહારાજ વિસ્તારમાં ભરૂચના એક સાંસદ મનસુખભાઈ વસાવાજી કે જેઓ મારા માટે વાણી વિલાસ કરી રહ્યા છે ખોટા શબ્દોનો પ્રયોગ કરીને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી રહ્યા છે અને સાથે સાથે આરોપો આક્ષેપો લગાડીને હું પોતે એક ધારાસભ્ય છું એ જાણતા હોવા છતાં પણ મારી ઉપર ગમે તેવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે ત્યારે હું એમને કહેવા માંગુ છું કે એમણે થોડા સમય પહેલા એમણે કહ્યું હતું કે હું ચૈતારભાઈ વસાવાને સમર્થન કરું છું પરંતુ મારે એમને કહેવું છે કે જે જે ડેડિયાપાડાના ધારાસભ્યશ્રીની વાત કરે છે એdto એના ભાણ્ય થાય છે અને એ પોતે સમર્થન કરે છે એવું એમણે એક વિડિયોના માધ્યમથી સમગ્ર સમાજને સમગ્ર સમાજને સમગ્ર લોકોને એ જણાવ્યું છે તો હું આપ સૌને એ પણ જણાવવા માંગીશ છું તો કર્યું છે અને એનો સન્માન પરોઢા સભ્ય તરીકે સન્માન એને ફેમિલી મેમ્બર મેમ્બર છે પણ છતાં પણ કોક જ્યારે એમનો પોતાનો ફેમિલી મેમ્બર હોય અને એમનો પરિવારનો વ્યક્તિ હોય એ પોતે સ્વીકારે છે કે હું સમર્થન કરું છું તો મારા પર એવા ખોટા આરોપો લગાવવાની એમને શું જરૂર પડી એવી કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું કે એમને મારા ઉપર આરોપો લગાવવા પડે છે મારો વિધાનસભા ક્ષેત્ર છોટાઉદેપુર લોકસભામાં આવે છે અને મારા વિસ્તારમાં જુનારાજ ગામમાં જે ચૈતરભાઈ વસાવાએ જે પદયાત્રા કરી હતી એ જુનારાજ ગામનો રોડ પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંજૂર થયો છે એ રોડનું કામ પણ ચાલુ હતું પરંતુ આ જ આ પાર્ટીના કેટલાક લોકોએ આઈટીઆઈ કરીને આ રોડને નહીં થવા દેવા માટે અને રોડને કામ અટકાવવા માટેના પ્રયત્નો કર્યા હતા આ પદયાત્રા કરવા માટે આવી ત્યારે મારે મનસુખભાઈ સાહેબને એટલું પૂછવું છે કે જૂના રાજ એમનું ગામ છે એ ગામનું સરપંચ એ ગામના તાલુકા પંચાયતના સદસ્ય એ બધા જ એમના પરિવારના છે ગોપાળભાઈ જીગ્નેશભાઈ અને કલ્પેશભાઈ જ્યારે કોઈ વિરોધ પાર્ટીનો વ્યક્તિ ગામમાં જઈને પદયાત્રા કરે અને એનું જે આયોજન થાય

એ પોતે પણ કહે છે કે અમે લોકો તો જન્મ્યા ત્યારથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે છતાં પણ આજે એક વિરોધ પાર્ટીનો માણસ આવીને ત્યાંથી પદયાત્રા કરે છે અને સરકારની ખોટી ખોટી વાતો કરે છે ત્યારે આ પદયાત્રા દરમિયાન પણ જે ગામના લોકો જોડાયા એ ગામના લોકો એમના સંબંધી બધા છે તો મારે એમને પૂછવું છે કે આ બધી વાતની જાણકારી શું તમને નહીં મળી હોય મને કહે છે કે કલ્પેશભાઈ વસાવા મારી સાથે સતત સંપર્કમાં રહે છે તો એ જણાવે મને મારું મોબાઈલના લોકેશનો જુએ મારા મોબાઈલમાં કેટલા કોલ ડિટેલ એ કઢાવે કઈ દિવસે હું એમની સાથે સંપર્કમાં હતી કયા દિવસે મેં એમની સાથે વાત કરી હતી છેલ્લા બે વર્ષમાં એ કલ્પેશભાઈ સાથે હું મળી નથી કે વાત નથી કરી અને મને ખોટી રીતે ચૈતરભાઈ વસાવા સાથે સમર્થન કરું છું સમર્થન કરું છું કરીને જે સંડોવવાનો પ્રયત્ન કરે છે મારી પ્રતિષ્ઠાને જે ઝાંકપ લગાડવાનું કામ કરે છે એમના જેવા વડીલ વ્યક્તિ તરીકે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ડેસ્ક ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો